નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર chamunda kheti ojar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે મિની ટ્રેક્ટરના નીકણા વિશે, એટલે કે મિની ટ્રેક્ટરથી ધોળિયો કરવા માટેનું નીકણા વિશે આપણે વાત કરવાના છે. તો આ છે મિની ટ્રેક્ટરનું નીકણું, જેમાં આપણે નીચે કોઈસ આપેલી છે અને ફોલ્ડિંગ કોઈસ આવશે. પાછળ બોલ આપેલો છે, એટલે કે ફોલ્ડિંગ તમારે કોઈસ આવશે. જ્યારે તમારે પાનું કાઢવું હોય અથવા બીજી કોઈસ નાખવી હોય તો પણ નખાઈ જશે. અને બંને બાજુ રાપ આપેલી છે, બંને બાજુ આપણે રાપ નાખેલી છે અને બંને બાજુ પાંખડામાં આપણે પ્લેટ પણ એકદમ જાડી વાપરેલી છે અને પાછળ આવી રીતે એંગલનો સપોર્ટ પણ આપેલો છે. અને આમાં આપણે આવી રીતે બાવડા ચડાવવામાં પાટાના બટકા પણ મારેલા છે અને પિન પણ મારેલી છે, બંને મારેલું છે, એટલે ગમે તે ટ્રેક્ટરમાં તમારે ચડી જશે. તો આ છે મિની ટ્રેક્ટરનું નીકણું, એટલે કે ધોળિયો કરવા માટેનો મિની ટ્રેક્ટરનો પાવડો. જો તમારે લેવો હોય તો નીચે અમારો નંબર આપેલો છે, તેમાં ફોન કરીને મગાવી શકો છો, અથવા રૂબરૂ આવવું હોય તો અમારો એડ્રેસ છે આટકોટ રોડ, વૃંદાવન યુનિવર્સિટીની સામે, જાનકી એલાયન્સની બાજુમાં, chamunda kheti ojar.